કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા મંગળા આરતી અને સીએમ ની પહિંદિ સાથે એકસો કરી રથ ને નગરચર્યા પ્રસ્થાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું સોનાની સાવરણી થી સફાઈ સેવાની પરંપરા નિભાવી મુખ્યમંત્રીએ ભગવાન જગન્નાથજીનો રથ ખેંચ્યો ગુજરાત તથા સમગ્ર દેશમાં કાયમ સદભાવના એકતા શાંતિ અને

કરાવતા પૂર્વે સવારે મંદિર અને ભગવાન નું પૂજન કર્યું મુખ્યમંત્રીને સતત ત્રીજી વાર ભગવાન જગન્નાથજી ની રથયાત્રાની પહિંદ વિધિ નું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉદ્યોગ રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા પણ આ વિધિ માં સહભાગી થયા ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં દર વર્ષે પરંપરા પ્રમાણે મુખ્યમંત્રી ભગવાનના રથની સોનાની સાવરણી વિધિ સંપન્ન કરીને રથયાત્રાને પ્રસ્થાન કરાવતા હોય છે આ મુખ્યમંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રથયાત્રામાં તરીકે રથયાત્રા વિધિ કરીને રથયાત્રાને નગરચર્યા માટે પ્રસ્થાન કરાવીને દાયકાઓ જૂની પરંપરા જાળવી ભગવાનના મુખ્ય રથને નિજ મંદિરથી નગરયાત્રા માટે પ્રસ્થાન કરાવવા મંદિર પરિસરમાંથી ભક્તિભાવપૂર્વક બહાર લાવવામાં સહભાગી થયા રથયાત્રાના અવસરે ભગવાન સામે ચાલીને નગરજનોને દર્શન આપવા નીકળે છે જેથી સૌને સુખ અને શાંતિનો અહેસાસ થાય છે રથયાત્રાને સાચા અર્થમાં લોકઉત્સવ ગણાવી હતી પુનઃ શુભકામનાઓ પાઠવી આ અવસરે મહંત શ્રી દિલિપદાસજી પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા અમદાવાદના ધારાસભ્યો અમદાવાદ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન ભાજપ અગ્રણીઓ અને અન્ય પદાધિકારીઓ પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા ભગવાન જગન્નાથજી શુભેચ્છાઓ અમદાવાદની આ રથયાત્રા રથયાત્રા પછીની સૌથી મોટી રથયાત્રા ગણાય છે આ પવિત્ર દિવસે ભગવાન સામે ચાલીને નગરજનોને દર્શન આપવા માટે નીકળે ત્યારે નગરજનોના નિવારણ થાય એ આપણા માટે સહજ છે આ રથયાત્રા ભગવાનના દર્શનથી સૌ કોઈને સુખ અને શાંતિનો અહેસાસ થતો હોય છે ભક્તિ સેવાના પર્યાય રથયાત્રા સંપન્ન થાય એના માટેની પૂરી વ્યવસ્થા કરવામાં આવી છે આજે અષાઢી બીજ અને અષાઢી બીજ એટલે 快点！Bye, baby, ભગવાન ના ચરણો માં સંજીવ રાજપૂત એસ નાઇન ન્યુઝ અમદાવાદ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે